માંડવી સંકલિત બાળ વિકાસ અધિકારીની કચેરી દ્વારા બિદડા ખાતે સેજા કક્ષાનો પોષણ ઉત્સવનો કાર્યક્રમ યોજાયો હતો. દીપ પ્રાગટ્ય બાદ મંચસ્થ મહાનુભાવોનો સન્માન સીડીપીઓ શીતલબેન સંગાર અને લક્ષ્મીબેન મહેશ્વરી દ્વારા કરાયું હતું. રમતગમત તેમજ વાનગી હરીફાઈ માંગ વિજેતા બહેનોને ઇનામો આપી પ્રોત્સાહિત કરાયા હતા. આંગણવાડીના બાળકોએ બાળગીત રજૂ કર્યું હતું. પ્રોગ્રામ ઓફિસર દશરથભાઈ પંડ્યા, સુરેશભાઈ સંગાર, નિલેશભાઈ મહેશ્વરી, સરપંચ જયાબેન છાભૈયા, રાજેશ સોરઠિયા, કલ્પેશભાઈ, પ્રજ્ઞાબેન સંઘવી સહિત ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું સંચાલન જતીનભાઈ રાજગોર અને આભાર વિધિ શીતલબેન સંગારે કરી હતી.
નમસ્કાર. આજ રોજ બિદડા ખાતે બીબીએમ હાઈસ્કૂલની અંદર પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ કે જેના મુખ્ય ત્રણ ઘટકો હતા. એક, આંગણવાડીમાં જે ટેક હોમ રેશન એટલે કે બાલ શક્તિ, માતૃશક્તિ અને પૂર્ણા શક્તિ આપવામાં આવે છે, તથા એની સાથે સાથે મિલેટ્સ એટલે કે શ્રી અન્ન, જાડા ધાન્યોના ખૂબ જ ઉપયોગ ઉપયોગ બાબતે, અને આ બંને ખોરાકનો જે આહાર છે એની અંદર આપણે રોજિંદા આહારમાં સરગવાની અલગ અલગ સરગવાની શીંગો છે, પત્તા છે, ફળ છે, એનો ઉપયોગ કરી અને કેવી રીતે સારું આરોગ્ય મેળવી શકીએ, સુપોષિત બાળક બનાવી શકીએ, એ અંગે તમામ લાભાર્થીઓને અને એમને જાણકારી આપવા માટેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમ કરવાનો મુખ્ય જે હેતુ છે એ એ પ્રકારે છે કે જે આપણા સમાજની અંદર આઈસીડીએસની અંદર લાભ લઈ રહ્યા છે એ બાળકોની અંદર જે ઓછા વજનવાળા બાળકો છે, જેના પોષણ સ્તરની અંદર જોઈએ એટલો સુધારો નથી થઈ રહ્યો, તો એમના માટે થઈ અને રાજ્ય સરકારે ચિંતા કરી અને આંગણવાડી કેન્દ્ર દ્વારા જે અલગ અલગ પૌષ્ટિક આહાર આપવામાં આવી રહ્યો છે એના બાબતે પ્રજા જાગૃત બને, એમનામાં એની જાણકારી આવે એ માટે થઈ અને આજનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો, જેમાં અંદાજે સો કરતાં પણ વધારે અલગ અલગ પ્રકારની વાનગીઓનું નિદર્શન કરવામાં આવેલું હતું. સાથે સાથે બાળકોને પતંગ ઉત્સવ અને અલગ અલગ પ્રકારની રમતો રમાડવામાં આવેલી હતી. એમને આંગણવાડીનો આહાર કેવી રીતે બને છે એના વિશે વીડિયો અને અલગ અલગ વ્યાખ્યાનો દ્વારા સમજ આપવામાં આવી. ગામ લોકોએ અને તલવાણા સેજાના તમામ કાર્યકર બહેનો, લાભાર્થીઓએ ખૂબ જ સારી રીતે અહીંયા આગળ હાજરી આપી અને ખૂબ જ ઉત્સાહ ઉત્સાહ પણ અહીંયા આગળ જોવા મળ્યો મને, તો એ બદલ હું તલવાણા સેજાને પણ આભાર માનું છું. Thank you.
Talvana સેજાનો પોષણ ઉત્સવ કાર્યક્રમ બિદડા ગામે બીબીએમ હાઈસ્કૂલ મધ્યે કરવામાં આવ્યો. પ્રોગ્રામ સેજા કક્ષાનો અગાઉ કરવામાં આવ્યો છે. આ તલવાણા સેજાનો કાર્યક્રમ છે. કાર્યક્રમમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ડીડી પંડ્યા, ગામના સરપંચ શ્રી જયાબેન, ભાજપના પ્રમુખ શ્રી સુરેશભાઈ સંગાર, નિલેશભાઈ મહેશ્વરી, શાળાના આચાર્ય શ્રી, અન્ય શિક્ષકગણો, આ તમામની ઉપસ્થિતિ રહેલી છે કાર્યક્રમમાં. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય છે કે મિલેટ્સ અને ટીએચઆર જેનો છે એનો બહોળો પ્રયોગ થાય, આમ જનતા એનાથી અવેર થાય એના માટે વિવિધ એનામાંથી બનતી વાનગીઓનું નિદર્શન કરવામાં આવ્યું, જેમાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને જનજાગૃતિ માટે જે પણ આપણને પ્રયત્નો કરવાના થાય કોમ્યુનિટી બેઝ ઇવેન્ટ ઉપર, તો ઉત્સવની રીતે આજે આ કાર્યક્રમ કરવામાં આવ્યો અને કાર્યક્રમ ખૂબ જ સારી રીતે પૂર્ણ થયો છે. બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા છે.